અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપરના ખાડા બાળ વિદ્યાર્થીઓએ પૂર્યા, તંત્ર ક્યારે જાગશે તેવી લોકમુખે ચર્ચાઓ ઉઠી. ભરૂચના ઝઘડિયા તાલુકાના સારસા ગામના બાળકો સાયકલ લઈ ટ્યુશન જતા હતા. તે સમયે સારસા ગામ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા હાઈવે પર ખાડામાં એક કાર ફસાઈ હતી. વિદ્યાર્થીઓ કારને બહાર કાઢવામાં મદદરૂપ બન્યા હતા. આ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં બીજી ગાડી ફસાય નહીં તેવા આશય સાથે ખાડો પૂરવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના સારસા ગામે સરદાર પ્રતિમા ધોરીમાર્ગ બિસ્માર બનતા વાહન ચાલકની હાલત કફોડી બની છે. છેલ્લા 10 વર્ષમાં ખરાબ કામગીરીના કારણે સરદાર પ્રતિમા ધોરીમાર્ગથી વેપારી વર્ગ, નોકરિયાત વર્ગ તો હેરાન થયો જ છે, પરંતુ સાથે સાથે વિદ્યાર્થીઓ પણ ખૂબ હેરાન થઈ રહ્યા છે. તાલુકાના ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા મથકો સુધી આજુબાજુના ગામના લોકો અભ્યાસ માટે જતા હોય છે. સારસા ગામના પણ કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈ રાજપારડી ખાતે અભ્યાસ અર્થે રોજિંદા આવે છે. આ વિદ્યાર્થીઓ પણ આ રસ્તાના કારણે હેરાન થતાં લોકોને રોજ જોતા હોય છે. સરદાર પ્રતિમાને જોડતા માર્ગ પર પડેલ ખાડા અવરજવર કરતા તમામ વાહન ચાલકો રાહદારીઓને નજરે પડે છે. ત્યારે તંત્રને કેમ દેખાતા નથી એવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. Yakub Patel, Bharuch.
અમે સારસા ગામના નિવાસી છે અને આજે અમે ટ્યુશન અને સ્કૂલથી આવતા હતા ત્યારે આ ખાડામાં એક મોટી ગાડી ફસાઈ ગઈ હતી. તેથી અમે તે ખાડાને ગાડીને ત્યાંથી કાઢી અને આ ખાડો પૂરવામાં લાગી ગયા અને આ ખાડો પૂરવાનું કંઈ જલ્દીથી નિરાકરણ લાવો.
તમે સાયકલ લઈને રોજ અપડાઉન કરો છો?
હા, અમે સાયકલ લઈને રોજ ટ્યુશન અને સ્કૂલનું હા, અપડાઉન કરીએ છીએ.
સાયકલ લઈને તમે જાઓ છો? ઓકે, તો આ ખાડો તમે જાતે પૂર્યો છે?
હા, જાતે પૂર્યો છે અમે ભાઈ.
કેટલી ગાડીઓ ફસાઈ હતી અહીં?
એક ગાડી ફસાઈ હતી હમણાં.
ફસાઈ, તમે જાતે કાઢી છે?
હા.
ઓકે, ચાલો, thank you.